ગંગાધરા ખાતે આવેલા અલખધામે અષાઢી બીજે ભક્તોના ઘોડાપૂર ઉમટ્યું હતું. બીજના દિવસે રામદેવ પીરના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. સમગ્ર રાજ્યમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રાની સાથે સાથે બાબા રામદેવ પીરના ભક્તોની પણ ભારે ભીડ ઉમટે છે. ત્યારે સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ ગંગાધરા ધામમાં શ્રી રામજી મંદિરમાં આજે રવિવારના રોજ અષાઢી બીજે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ગંગાધરા અલખધામ મંદિરમાં વહેલી સવારથી જ જિલ્લા સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં નેજા સાથે પગપાળા પદયાત્રીઓ ધસારો જોવા મોડી સાંજ સુધી મળ્યો હતો. અષાઢી બીજના પરંપરાગત લોકમેળામાં મોટી સંખ્યામાં અબાલવૃદ્ધો સૌ કોઈ ઉમટ્યા હતા. રામદેવની બીજ હોવાથી શ્રદ્ધાળુઓ નેજા સાથે શોભાયાત્રા યોજી વાજતે ગાજતે અલખધામ પહોંચી રામદેવને નેજો ચડાવી ધન્યતા અનુભવી હતી. અલખધામ શ્રી લક્ષ્મીચંદ બાપુની સમાધિ દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આજે બપોરે એપ્રિલ મહિનામાં પૂજ્ય પ્રવીણાબા પરમધામ સિધાવ્યા હતા. તેની સમાધિ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે પરમ પૂજ્ય લક્ષ્મીચંદ બાપુની બાજુમાં રાખવામાં આવ્યું છે. ગંગાધર અલખધામ, જ્યાં ભગવાન રામપીરનું ભવ્ય મંદિર આવેલ છે, અહીં મહિનાની દર બીજના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે અષાઢી બીજના મોટા મોટી બીજ હોવાને કારણે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને અષાઢી બીજ નિમિત્તે અલખધામ ખાતે મહાપ્રસાદ ઉપરાંત દુવા સાથે આયુર્વેદિક દવા, ઇલાજ અને દવાનું મફત વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
અ, હું રાકેશ પટેલ, અ, નવસારી ચીખલીથી આવું છું. આજરોજ અષાઢી બીજ, અ, શ્રી રામદેવજી મહારાજની મોટી બીજ કહેવાય અને શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ મંદિર, જ્યાં બારે બીજનું ખૂબ મહાત્મ્ય છે અને બારે બીજનું ઉજવણી અહીંયા થાય છે. શ્રી સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અ, અને પૂજ્ય યોગેશ્વર બાપુ એમની એમના આશીર્વાદથી આજરોજ અલખધામમાં દ- ખૂબ સારી રીતે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં અલખધામે દર્શનાર્થે પધારે છે. દર્શ
તમે કેટલા વખતથી આવો છો અને શું છે તમારી?
હું છેલ્લા આ વીસ પચીસ વર્ષથી અલખધામ મંદિરે દર્શનાર્થે આવું છું. આ અહીં સે- સેવા પણ આપું છું અને આ આજ રોજ અલખધામ મંદિરે મહાપ્રસાદ તેમજ આ ભજન સત્સંગ તેમજ દિવ્ય જ્યોતિપાઠનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાંજે દિવ્ય જ્યોતિપાઠ થશે. આખો દિવસ દર્શનાર્થીઓ માટે અ, પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સાથે સ્વયંસેવકો પણ ખૂબ સારી રીતે પોતાની સેવા બજાવી રહ્યા છે.
આપ સૌને મારા અષાઢી બીજના જય રામદેવજી. આજનું પાવન પર્વ જગન્નાથ યાત્રા અને બાર બીજની એક મોટી બીજ એટલે અષાઢી બીજ. કચ્છ કાઠિયાવાડમાં તો મેળાઓ હોય અને કચ્છીઓનું નવું વર્ષ અને સાથે સાથે ખેડૂત કે જેનો આજે વાવણીનો દિવસ અને આ દિવસની ખેડૂત કેટલાઓ સમયથી રાહ જોતો હોય છે અને આજના દિવસે કદાચ એની આતુરતાનો અંત પણ આવતો હોય છે. એવી આ અષાઢી બીજ આજના પાવન પર્વે અલખધામમાં સવારે ધજાનેજા આરોહણ થયું અને બાર ઓગણચાલીસ કલાકે પૂજ્ય પ્રવીણા મૈયાનું સ્મૃતિ મંદિરનું ભૂમિપૂજન થશે અને રાત્રે શ્રી રામદેવજી મહારાજનો દિવ્ય જ્યોતિપાઠ હશે. સાથે સાથે અલખધામમાં જે શ્રદ્ધા, વિશ્વાસ અને પોતાની આસ્થાથી જે દર્શનાર્થી આવે છે એના માટે અન્નક્ષેત્ર વિભાગમાં મહાપ્રસાદની વ્યવસ્થા છે અને બહુજન લાભાય બહુજન હિતાય એવા ભાવથી દર બીજના દિવસે અહીં નિઃશુલ્ક તપાસ પણ ફ્રી અને દવા પણ ફ્રી આપવામાં આવે છે. તો આયુર્વેદિક કેમ્પ પણ છે. તો આપ સૌ આનો ખૂબ બહોળી સંખ્યામાં લાભ લેશો એવા ભાવ સાથે આપ સૌને મારા અષાઢી બીજના જય રામદેવજી, જય ગુરુરામ.
જય રામદેવજી. મારું નામ ફાલ્ગુની પંડ્યા. અમે બે હજાર ચૌદથી હું અહીંયા આવતી છું. ભાવિ ભક્તોની શ્રદ્ધા, આજે અષાઢી બીજ છે, એમાં ભાવિ ભક્તોની બહુ બહુ ભીડ જામેલી છે અને બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી અમે અહીંયા કરીએ છીએ અને અમારી બધી મનોકામના જે રામદેવજીના મહારાજના મંદિરના સ્થાપનથી અમે આવતા છે ત્યાંથી અમારી મનોકામના બધી પૂર્ણ થયેલી છે અને અમારે ત્યાં સારી એવી ભક્તિભાવથી અમારી ફેમિલી બી બધી જોડાયેલી છે. જય રામદેવજી.